તારી ખેતરમાં જવું પડશે. આ ઓટો મારતા આવું. તારે લાગે તો આ બાટલો લઈ જો. અલે આ તારી આ ચિયો ઊંઘી રહ્યો? જવા દે જોડી. એટલે આ તો સાયલ્યો કરી રહ્યો. એટલે ઓને હાથ બાપ તો નહીં કર્યો. આવજે પોની સોટો દે, ચોક ઊભો થાય તો. લે ભૂતા,
અરે હું આય તો આવ્યો.
તું તો આ ઊભી રહ્યો તો દારૂ નતો પીજ્યો.
અરે ના યાર, દારૂ ના પીવું યાર.
ના ભત્રીજા, આજ તો કોઈ દેખાતું નહીં આ રોડ ઉપર તો.
હા, કાલાજી કાકા થઈ જાય ચાર બકરા ફસી જાય ને તો મજા આવી, આપણે અમીર થઈ જઈશું.
હા, સાચી વાત. અને આ પોણી ને દવા દવા વાળો બેભાન થઈ જાય ને તો લૂંટી નહીં નાખી દેવાનું.
ઘેર નાખી લાવ્યો હું તો.
જો કાલ પેલો પેલો ફોન હતો ને, એને વેચીને આ નવો ફોન લાવ્યા બુડા હું.
હા હા, ના બતાડો ખરા મન તો.
અને સારો ફોન આ બુડા હું.
હારો હારો માં દોરો.
અને જોયા દોડો તો ક્યારે મેં હતા લવાય, અત્યારે ચોરી કરવા લવાય બુડા. અને આ રૂમાલ લાવ્યો તો પેલો અમે આમ ફૂંગાડો ને તો ડાયરેક્ટ મેં પણ.
હા, આ પતે એટલે પેલું લેલામ ફોન રાખો.
હા, આમ પૈસા લાવ્યો હું પાવો.
એટલે
પૈસા તો છે દસ હજાર જેવા છે.
લાજો બતાવજો.
હા,
લે તમ ફોન.
ના, અને આજ તો આમ આખા આખા સુધી કોઈ દેખાતું જ નહીં.
અમે નહીં દેખાતું, કોઈ અમે નહીં દેખાતું.
કાલ તો બે ત્રણ જણાને તો પાડા હતા, એમના પૈસા લૂંટે ને આજે આમ કોઈ ને હે ને સાયકલ બાઈક વાળો તો ઊભું રાખીને પેલા ભાઈ ઉભા એમ કરીને આમ પકડીને,
હા, એમ કે આપણે હવે થોડો તો મને બેઠતો તો મને.
હા, અને પહાડ તારા પહાડ બેસીને આમ રૂમાલ હુંગાડી દેવાનો.
હા,
અને પછી હું સાયકલ સાયકલ બાઈક હોય ને પકડીને ને ઊંઘાડી દઈએ અને બધું લૂંટીને નાહી દઈએ છીએ આપણે.
જતા રહીશું. લે તમે પૈસા રાખો.
ના, અને હવે આપણા આ સાઈડ સાઈડમાં ઊભું રહે, આમ જોતું રહેજો હો.
હા,
ક્યારે સાઈડ પૈસા મેં લોંગ નહીં મેળવા
મેલો મેલો મેલો, થોડો મેલો કો. બે બે ત્રણ હજાર મેલો.
કેટલા મેળો?
શું વધારે પીએ છે આપણે?
એ ખેતર હું આબુ હોય તો
એટલે ના લે, મારા પૈસા તો જ્યાં મારા પૈસા ચમ નહીં ખબર?
મને નહીં ખબર.
હા, એટલે પૈસા અભી હાલ પૈસા લે, મારા પૈસા કાઢ, પૈસા કાઢ તું મારા.
હું હજુ હાલ જ આવ્યો પણ મને ખબર જ નહીં. પણ નહીં, મેં હું અભી હાલ તને આઈને ઉઠાર્યો
તો મારા પૈસા કોણ લઈ ગયું?
એ મને હું ખબર.
પેલા મને ચેક કરવા દે.
તે સાહિલ તને કોઈને ઊંઘાડી જ નતું ને?
લે ઉભો, યાદ આવવા દે યાર. હા, બે જણા આયા તા ખરા.
કોણ હતું? નોમ દેજે ખાલી.
લે નોમ તો મને ખબર તો હોય યાર, બે ફોન થઈ ગયો તો હું વાય જ પાયો તો મારા પૈસા મૂકે તા અહીંયા વાયકન. પણ પહાડથી પહાડથી કોઈક બે જણા આયા હતા,
અને તો યાર મને મારે યાર સી બાત જે કે છે
એ મને શું ખબર હોય કે બાદ જાય તો. મને લાગે આ બાજુ જ જ્યાં છે રે બે ના, આ બાજુ
ના ના પેલા સાહેબ પેલી બાજુ ચોક ચોર પેલા રોડ ઉપર જ્યાં હોય તો
આ બાજુ જ જ્યાં છે ને બાપરા, આ બાજુ જ જેલા લાગે છે નમ તને ફટાફટ.
પૈસા મળશે ને. સી બાત જ્યાં છે લે.
લે આ બાજુ જ જ્યાં છે યાર.
અને તમે બે ફોન કરે જેટલો સમય થયો.
એટલે બે કલાક જ થયો છે ને યાર. અભી હાલત હું
હા તો નબ જલ્દી નકર નાઈ જા દોર.
પૈસા તો મળવાના પણ હવે નહીં મળવા.
કેમ?
અને આટલા જો હું આટલો ભરું અને તું આગળ પાણી લઈને જા અને આ રૂમાલ આપું તને.
હા
આગળ જઈને ઉભો રહે, જ્યાં કોક આવે ને એટલે કહેજે કે મને આગળ સુધી બેહાડતા જજો. એમ કરીને બેહાડે ને વચ્ચે આવે ને એટલે હુંગાડ દેજે.
હા હા
અને પછી એને ચક્કર બક્કર આવે ને એટલે હું આવી જ જઈએ.
હા તારા લેજો સાયકલ સાયકલ પકડ લેજો, સાયકલ કે બાઈક હોય.
અને પછી એને પકડી, હા, અને પછી લૂંટી ને જતા રહે. જા તું પેલું છે.
અરે આ ગમે શાકભાજી લેવા જવું અને ટાયરમાં હવા નહીં તે હવે પૂરી જાવ. જગા દઉં લે પેલો આ મન તૈયાર કો બેહાડી જા મને. એ ભાઈ ઉભો રે, શું કહું તો કન જાય ગમો મન બેરો રે તો સમજી હાર બેહી જા, હવા નહીં પણ એ ચાલે કરો. હાર બેહી જા.
જા દે.
આ મને હવે ઓને રૂમાલ હુંગાડી દે, આ દે હવે કાઢવા દે. એ ભાઈ મને ચક્કર આવે, ઉભું રાખ. લે ભાઈ તું જવા દે. અલ્યા મને છે મસન નથી આવવાના, ફીરથી આખું હુંગાડ દઉં.
આ તારી મારા ભત્રીજો હજુ દેખાતો નહીં અને શિખર છે ને બોલાવશે મારો છે ને. આ ભત્રીજો ટોકા પાડા, મને જલ્દી જવા દે. હા તારી ભત્રીજા છોકરો તો ઊંઘાડેલો હતો મારો શું અને કર્યું એમ કરેલું તો જવા દે આટલા. ત્યાં ભત્રીજા આને બેભાન કરે શું
ઓવા મને પેલું કે અસર જ નથી, બે ફેર રૂમાલ ઉગાડી તારા અસર થઈ જવાના.
આનો કાઠો કે આવ્યો જલ્દી આનો પેલો હોજે પૈસા પૈસા જલ્દી ભત્રીજા જલ્દી હોજે, પૈસા પૈસા લઈ લેજે.
લે રૂમાલ પકડો,
હાલો સો બસો ત્રણસો ચારસો પાંચસો છસો સાતસો સાતસો રૂપિયા હાલે વાંધો નતો.
આટલા માં લે, આપણે બહુ થઈ ગયા એટલે તો.
હા બીજો કીધો ફેંચજે જલ્દી.
ટકા ફોન મળ્યો.
કોને લે?
વાહ
હા ને જલ્દી જલ્દી આ સાયકલ લઈ લે ને.
આવો હો,
ને જલ્દી પકડ, ને જલ્દી પકડ. બે જજો જવા દો ને.
ચાલે જાજો.
મારો શું હાલત ફાયદો શું આપણે સાયકલ ને બાયકલ બધું મળે. હા
આ ફોન આવો મારો.
અને ફોન તારો કયો ફોન તારો?
હા આ રહ્યો, હાલ મળે.
અને એ પેલો ફોન એ અને હું પેલો ફોન મારા જોડે હતો એટલે હારે તું રાખજે. અને હોના દોરડો પછી હું લઈ લેવો ચોખ્ખું કોણ.
હાર ના ઘેર હું કર લે.
અને ફોન નંબર બધું તારો તો હોના દોરડો તો હું લવે કોણ.
ના તારો ફોન તમારો જોડે નહીં.
હા યાર તારા આપણે બે બે દોરડો બેસ્યો પણ.
હા હા
અને આગળ જઈને ને એક આદાને ફસાઈએ અને પછી એ લૂંટીને હવે ઘર જતા રહીએ.
હા હા પછી કાલ આવીશું.
પોત્રીસ હજાર, હા છત્રીસ હજાર. આ તો ગમે સાયકલ લઈ લેવી છે, ગમે પચાસ હજાર તો પચાસ હજાર ખર્ચ સાયકલ તો લેવી જ છે.
ભત્રીજા હા તો એક
હા
એટલે
એ જોઈને હેડ કે
વેચવાની તારે કે છે?
સાયકલ?
હા, સાયકલ વેચવાની તો કોકા પૈસા તો પચાસ હજાર.
ના ભત્રીજા, ફોન તો બહુ પૈસા હો.
હા.
હા, કોક કરીને હું ઈશારો કરું ને એટલે રૂમાલ હુંગાડી દેજે અને પછી એને ઊંઘાડીને આટલા નાખીને જે પૈસા તો એની જોડે આપણે બધા લઈ લઈએ અને એને કહીએ કે તું આ સાયકલ ઉપર બેસી જા, એમ કરીને તું ઊંઘાડી દેજે, એને ભોય નાખીને આપણે પૈસા લઈને આટલે નાખી દઈએ.
હા, દેવું કરજે. હા. હા. હા.
એ ભાઈ, અલા ભાઈ, આ સાયકલ લે.
હા, ક્યાં પૈસા મારવાની?
અને આ બધા પૈસા લાવી ને. આ ભાઈ, આ સાયકલ બહુ કિંમતી ઊંડા, બહુ લકી.
જેમ કેવી હોય એમ.
અમારા ઘેર આવીએ ને તો ગમે તે કોઈક વસ્તુ નવું લાવે તો ઓછા પૈસામાં લાવી દઈએ. લાય લાય, નહીં કરવા લાય. ભત્રીજા, હા, જલ્દી બેસે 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 જલ્દી જવા દો ને.
જાજો જાજો. હા.
સો પડી રહ્યો હાલો, આપણે જવા દે, જલ્દી જઈએ.